અમે હરિપ્રબોધમ પ્રીમિયર લીગના ભૂલકાઓ વચન આપીએ છીએ કે અમે એકતા, આત્મીયતા અને સુહૃદભાવથી રમીશું અને ક્રિકેટના નિયમોનું પાલન કરીને સ્પોર્ટ્સમેન સ્પિરિટનું દર્શન કરાવીશું. રમતના મેદાનમાં અને જીવનના સંગ્રામમાં પણ અમે અમારું સર્વશ્રેષ્ઠ યોગદાન આપીને સમાજ સેવા અને રાષ્ટ્ર સેવામાં સર્વોપરી નિમિત્ત બનીશું. અમે સૌ યુવાનો ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીનો અને પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમણે યુવકોને પોતાનું સર્વસ્વ માનીને યુવકોના સર્વાંગી વિકાસની તક આપી છે. બસ એક તું રાજી થા આપના એ સૂત્ર તરફ નજર રાખીને અમે એક રુચિ અને એક દિલથી જીવન જીવી શકીએ એવા બળ, બુદ્ધિ અને શક્તિ પ્રદાન કરશોજી. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.
सोना बनाए हमको, पारस बनाए हमको, मूल अक्षर मूर्ति गुरु हरि अक्षर बनाए हमको। गुरु हरि प्रबोध स्वामी गुणातीत बनाए हमको। मशालधारी ये आत्मा के रक्षक है, युवा दिलों के प्रशासक है।
मशालधारी ये आत्मा के रक्षक है, युवा दिलों के प्रशासक है।
गुरु हरि प्रबोध स्वामी गुणातीत बनाए हमको। गुरु हरि प्रबोध स्वामी गुणातीत बनाए हमको।
गुणातीत लायंस हम हैं, हम हैं, हम हैं, हम हैं, गुणातीत सिंहों की सेना।
गुरु हरि का मिलना ही जीवन का सौभाग्य है। इस कलयुग में सतयुग का दिव्य शुभारंभ है। निर्भयता का।